પાલનપુર જોરાવર પેલેસમાં છેલ્લા સિત્તેર વર્ષથી કોર્ટ સંકુલ કાર્યરત છે એની સાથે જિલ્લાની તમામ ઓફિસો કાર્યરત છે પણ છેલ્લા કેટલાક સમયથી માત્ર કોર્ટ સંકુલને પાલનપુર જોરાવર પેલેસમાંથી બહાર મોકલવાની જે તજવીજ ચાલી રહી છે એના માટે મેં ઘણી જગ્યાએ લેખિતમાં મૌખિકમાં અને રૂબરૂ રજૂઆતો કરી છે આ જે બાર કોર્ટ સંકુલ બહાર જશે એના લીધે લીટિકંટ્સને જે કંઈ પણ તકલીફ પડવાની છે મારો કે પાલનપુરમાં હાલ પંદર કોર્ટ કાર્યરત છે એ પંદર કોર્ટના સો કેસ ગણીએ તો પંદરસો કેસ થયા ત્રણ હજાર પક્ષકારો થયા અહીં દસ રૂપિયામાં પાલનપુરમાં ગમે તે છેડાથી અહીં આવી શકે છે અહીંથી બાર જગાણા જે આઠથી નવ કિલોમીટર દૂર કોર્ટ જશે તો એક એવરે એવરેજ એક પક્ષકારને બસોથી ત્રણસો રૂપિયા ખર્ચ થવાનો છે એ લીટીગંટ્સ ઉપર એટલો બોજો વધવાનો છે એટલે અમે એવી જનતાને અપીલ કરીએ છીએ જુદા જુદી સંસ્થાઓ એનજીઓ ને અપીલ કરીએ છીએ કે અમારી પાલનપુર જોરાડ કોલેજ કેમ્પસમાંથી કોર્ટ બહાર ન જાય એના માટે અમારી જે લડત છે એમાં અમારી સાથે જોડાય અને અમારી લડતમાં દરેક વખતે ઊભા રહે અને અમે પણ જે કંઈ પણ કરવાનું છે એ કરવા માટે અમે પાલનપુર વકીલ મંડળ હર હંમેશ તૈયાર છે અને તૈયાર રહેશે ના સેક્રેટરી પ્રકાશ વિધારવા અમે આજે બધા જ વકીલ મંડળના બધા સભ્યો અમે જાહેર હિતના એક મુદ્દા ઉપર અમે ભેગા થયા છીએ કે પાલનપુર જિલ્લા અદાલત જે રહી એ જગ્યા શિફ્ટ કરવાની છે એવું કમ્પ્લીટલી પેપર વર્ક થઈ ગયેલું છે અને અમે ફક્ત વકીલોને પણ જાહેર જનતાના હિતમાં જાહેર જનતા અહીં જેટલા બી લોકો આવે છે લિટિગન્સ ઉપર એ જનતા ઉપર આનો બોજો પડશે એથી જગાણા જો જાય તો એમને આર્થિક ભારણ પડશે આજુબાજુના તાલુકાઓની કોર્ટોના લોકો જે સેશન્સ મેટરો માટે અહીંયા આવે છે એવા રોજના ત્રણ હજારથી વધુ અસીલો અહીંયા આવે છે અસીલો ઉપર ભાર પડેલો છે હાલની તારીખમાં પાલનપુર એક ઐતિહાસિક નગરી છે એ ઐતિહાસિક નગરી એટલે બનાસકાંઠાનું હૃદય કહેવાય છે એ હૃદય પર એક ઘા કર્યો એવું લાગે છે અમે વકીલો જાહેર જનતાના હિત માટે પૂરેપૂરા સક્રિય રીતે આ કોર્ટ અહીંથી ન જાય એ માટે તન મન ધન અને છેલ્લે જો જરૂર પડશે તો ગાંધી ચીદિયા માર્ગે પણ અમે જવાની તૈયારી રાખી છે અને અહીંથી અમે કોઈપણ સંજોગોમાં આ કોર્ટ અહીંથી ખસેડવા દેવાના નથી ફક્ત કોર્ટ ખસેડવાથી અમે અગાઉ રજૂઆતો બધી જ જગ્યાએ કરેલી છે જેમાં પાલનપુરના ધારાસભ્ય એ પણ સમર્થન આપ્યું છે અહીંયા અત્યારના રનિંગ સાંસદ છે કે એની બહેન એમણે પણ સમર્થન આપ્યું છે એટલે બધા જ લોકો અમારી સાથે છે જાહેર જનતા પણ આની અંદર જોડાયેલી છે હજુ પણ વધુ ને વધુ પ્રમાણમાં જાહેર જનતા અને શૈક્ષિક સંસ્થાઓ જુદા જુદા વેપારી મંડળો એસોસિએશનો જોડાય અને અમારી આ મુહિમમાં અમને સાથ આપે અને પાલનપુર કોર્ટ અહીંથી ન જાય એવી આ પત્રકાર સાહેબોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ જય હિન્દ